હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ મહાલય કહેવામાં આવે છે, આ પર્વને પિતૃઓના આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને ત્યાં જવાની છૂટ આપી છે, જેથી પિતૃલોકથી તૃપ્ત થવાની આશા સાથે પોતાને નિવાસે શ્રાદ્ધ પક્ષમાં આવે છે. તેથી જ પુરાણોમાં શ્રાદ્ધ કર્મને સૌથી મોટું પુણ્ય કાર્ય કહ્યું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓ તૃપ્ત થાય તેવી ભાવનાથી પિતૃ શ્રાદ્ધ કરે છે તેના પાપો નાશ પામે છે, તેનું પુણ્ય જાગે છે, તેને પિતૃદેવોના આશીર્વાદ મળે છે. પૂર્વજો રાજી થતા દેવી દેવતા પણ રાજી થઈ જાય છે, જેનાથી સુખ, શાંતિ, સંતતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી અને આજે આપણી સાથે જોડાયા છે પંડિત પંકજ શાસ્ત્રી, જે શ્રાદ્ધ પક્ષનું મહત્વ સમજાવશે. વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે પંડિત પંકજ શાસ્ત્રી. શ્રાદ્ધ પક્ષનું મહત્વ શું છે અને તે ક્યારે કરવામાં આવે છે?
શ્રાદ્ધમાં ભેળવવાનું પૂજન કહેવામાં આવે છે. એ આત્માને પિતૃઓની સાથે તો બારમાની વિધિમાં ભેળવેલા જ હોય છે, પિતૃ સ્થાન આપેલું જ હોય છે, પરંતુ એમની પાછળ તિથિ શ્રાદ્ધ પરિવારજનો જે હયાત છે એ લોકો ભોજન કરી શકે, કાં તો એકત્રિત થઈ અને એ તિથિના દિવસે સદગતના આત્માને, દિવ્યંગત આત્માને શ્રદ્ધાંજલિ આપી શકે, કંઈક ને કંઈક પુણ્ય આપી શકે, કંઈક ને કંઈક સત્કાર્ય કરી શકે. એ હેતુથી પૂર્ણિમાથી લઈ અને અમાસ સુધી ભાદ્ર પક્ષમાં આ શ્રાદ્ધ થાય છે. એ શ્રાદ્ધની અંદર ભગવાન વિષ્ણુનું પૂજન હોય છે, એની અંદર તર્પણ હોય છે, એની અંદર પિંડદાન હોય છે અને પિંડદાન પછીથી એનું વિસર્જન કરી પરિવારજનો જે ભેગા થયા હોય દર્શન કરી વિસર્જન કરીને પછી ભોજન ગ્રહણ કરે છે. અને એ ભોજનની અંદર મહત્વતા છે, પહેલા ગાય, કૂતરો અને કાગડો, જેને કહેવાય કે ગૌગ્રાસ, શ્વાનગ્રાસ અને કાગબલિગ્રાસ, આ આપવાનું શરૂઆત થાય છે. એમની પાછળ બ્રહ્મભોજન કરાવવાનું શરૂઆત થાય છે. એમના નિમિત્તે શ્રાદ્ધના દિવસે સત્કાર્યમાં ભજન કરાવો, તમે આનંદનો ગરબો કરાવો, તમે એમની પાછળ સુંદરકાંડ કરાવો, તમે એમની પાછળ અન્ય ક્ષેત્રમાં દાન કરો, એમની પાછળ તમે ભોજન આદિ કર્મ કરો. જ્યાં અન્ય ક્ષેત્ર ચાલતું હોય ત્યાં દાન કરી અને એ લોકોને પણ ભોજન આપી શકાય. ઘણા લોકો ઘરડા ગ્રહમાં જઈને પણ ત્યાંના લોકોને ભોજન આપી અને પોતાના પિતૃઓને એના આશીર્વાદ અપાઈ અને સંતુષ્ટિ માને છે. પિતૃઓ જે દેવંગત થયા હોય એની પાછળ શ્રાદ્ધ હોય છે. આમાં વ્યાખ્યા એવી છે કે જે સૌભાગ્યવતી સ્ત્રી દેવ થયા હોય, મૃત્યુ પામ્યા હોય, તો એના માટે નોમ નક્કી કરવામાં આવી છે કે નોમની તિથિના દિવસે એમાં અવિધવા નોમ કહેવામાં આવે છે. અને કદાચ તિથિ યાદ ન રહી હોય તો એ દિવસે જો તમે શ્રાદ્ધ કરો તો એ સદગત આત્માને એનું શ્રેય પહોંચે છે. એવી રીતના માનો કે ભાઈ નાના બાળકો દેવ થયા હોય, કોઈ એટલે સડનલી એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યું હોય, તો એ લોકોની પાછળ પણ એમની સદગતિ અપાવવા માટે શાસ્ત્રમાં કીધું છે શ્રાદ્ધ કૌશલમાં ને એમાં એમાં કે ભાઈ એ લોકોની પાછળ ચૌદસનું જે શ્રાદ્ધ છે એ ચૌદસના શ્રાદ્ધમાં જે એક્સિડન્ટથી મૃત્યુ પામ્યા હોય, જેની પાછળ આપણે કોઈ વિધિ વિધાન કરી ન શક્યા હોય, માનો કે પાણીમાં ડૂબ્યા હોય, અગ્નિમાં બળી ગયા હોય, કોઈ હોનારત થઈ હોય ને એમાં કચડાઈને કે પીચડાઈને મૃત્યુ પામ્યા હોય, તો એની પાછળ અગ્નિ સંસ્કાર ના થયા હોય, બીજા શ્રાદ્ધ ન કર્યા હોય, તો તમે એ દિવસે જો શ્રાદ્ધાદિક કર્મની શ્રાદ્ધમાં ભેળવાની વિધિ કરવામાં આવે તો એ આત્માની ગતિ થાય છે.
તિથિ ખબર ન હોય તો તેમનું શ્રાદ્ધ ક્યારે કરવામાં આવે છે?
હવે તિથિની વ્યાખ્યા એવી છે કે ભાઈ સર્વ પિતૃ શ્રાદ્ધ તો એ અમાવસ્યાના દિવસે કરી શકાય છે. કોઈ પણ તમારા પિતૃઓ મૃત્યુ પામ્યા છે જેની તમને તિથિ યાદ નથી, કાં તો તિથિમાં કંઈક ને કંઈક દ્વિધા છે, કંઈક ને કંઈક મૂંઝવણ છે કે ભાઈ રાત્રે ગુજરી ગયા, બીજે દિવસે અગ્નિ સંસ્કાર આપ્યા, ઘણાને એમાં ગણતરી કરવામાં મિસ્ટેક થઈ હોય, ભૂલ થઈ હોય, કે કોઈ કે ભાઈ મરી ગયા એ તિથિ ગણો, બીજા કે અગ્નિ સંસ્કાર આપ્યા એ તિથિ ગણો, તો એવા સર્વ પિતૃઓને ગતિ કરાવવા માટે કાં તો આ શ્રાદ્ધનું શ્રેય આપવા માટે અમાવાસના દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ કરવામાં આવે છે. અહીંયા શ્રાદ્ધની અંદર તમે જ્યારે પણ શ્રાદ્ધ કરો, જેના નિમિત્તનું પણ શ્રાદ્ધ કરો, એમાં તમે જો ગાય, કૂતરો અને કાગડો આ ત્રણેયને ભોજન આપો છો તો એ ઉત્તમ છે. કેમ કે એ દિવસોમાં શ્રાદ્ધની અંદર આ કાગને કાગઋષિ તરીકે ગણવામાં આવ્યા છે. ત્યાર પછી શ્વાનને પણ યમરાજાનું જે વાહન છે એ વાહનના નિમિત્તે એને પ્રાધાન્ય આપ્યું છે. અને ગાય જે છે એ પણ તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ એમાં છે, પૂજ્ય છે, માટે એને પણ જો ભોજન આપવામાં આવે તો એના શ્રેયથી સદગતના આત્માને ઘણી બધી સદગતિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે.
શ્રાદ્ધમાં કયા કયા કામ કરવા જોઈએ અને કયા કામ ન કરવા જોઈએ એવું શું કામ અને કેવી રીતે નક્કી કરવામાં આવે છે?
હવે શ્રાદ્ધની અંદર તો આમ તો શું છે કે ખરેખર પિતૃઓની કૃપા મેળવવા માટેના જ દિવસો છે, અને પિતૃઓ એક એવા સ્વરૂપ છે કે જે એક નહીં પણ આઠ વરદાન આપી શકે, અને એ આઠ વરદાન આપે એવી સ્વરૂપની જો ઉપાસના કરવામાં આવે અને એ ઉપાસનાના દિવસોની અંદર જો આપણે સારું કામ કરીએ તો અવશ્ય આપણને એમાં શુભ ફલ અને શુભફલની પ્રાપ્તિ થાય છે. પણ ઘણાનું માન્યતા એવી છે કે ના, પિતૃપક્ષે કાં તો શ્રાદ્ધ પક્ષે તો કે એમાં સારું કામ નથી કરવું, આપણે દેવ પક્ષમાં કરીશું, અજવાળિયામાં કરીશું. તો આ જે માન્યતા છે તો એ માન્યતામાં કોઈ પણ દેવની તમે ઉપાસના, પૂજન, યજન કરો એમાં એક જ વરદાન આપી શકે, જ્યારે પિતૃઓ તમને આઠ વરદાન આપે છે. તો એ આઠ વરદાનના કારણે આપણે એમને ઉપાસનાના દિવસોમાં સારું કામ કરીએ ઉત્તમ જ છે, ક્યાંય પણ આપણને નુકસાન થતું નથી.
Vibes of India સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.